અને કથા કંઈક એવી આવે છે કે જેવા મહારાજ સુખદેવજી મહારાજનો જન્મ થયો એટલે ઓરને ખભે નાખી અને સુખદેવજી મહારાજ હાલતા થઈ ગયા, ગૃહનો ત્યાગ કર્યો. અને પુત્રના મોહની અંદર, કેમ કે દીકરો છે ભાઈ, પુત્ર મોહ થવો જ જોઈએ. અને એ પુત્ર મોહની અંદર ભગવાન વેદ વ્યાસ દીકરાની પાછળ દોડે છે અને એવું કહે છે કે હે દીકરા તું ઘરે પાછો ચાલ, હે દીકરા તું ઘરે પાછો ચાલ, હે દીકરા તું આપણા ઘરે પાછો ચાલ. ત્યારે સુખદેવજી મહારાજ બોલ્યા નહીં, પોતે મૌન રહ્યા. આ કથાને તમને બધાને ખબર છે, તમે ભાગવત સાંભળ્યું હોય. સુખદેવજી મહારાજ બોલ્યા નહીં, પણ સુખદેવજી મહારાજે શું કર્યું? વનના ઝાડવાઓની આગળથી બોલાવ્યું, વનના વૃક્ષો જે હતા એની આગળથી બોલાવ્યું. અને સાહેબ, ભાગવતની ક્રાંતિ છે કે વૃક્ષો છે એ વેદ ભગવાન વેદ વ્યાસને પ્રબોધ આપે છે. ઝાડવાઓએ શું કીધું? હે વેદ વ્યાસ, તમારી જીવન બગિયાનું પરિપક્વ સુખદેવજી મહારાજ ફળ છે. હા, અને અમે પણ અમારા ફળ જેથી ઝાડવે પાકી જાય ને પછી ફળ અમે અમારી પાસે નથી રાખતા. ઝાડવાઓએ બોધ આપ્યો છે કે અમારી ઉપર લાગેલા ફળ જ્યારે પાકી જાય પછી ફળ અમે સમાજને સુપ્રત કરીએ છીએ. વૃક્ષોએ કહ્યું કે હે ભગવાન વેદ વ્યાસ, તમારા જીવન બગીચાનું આ સુખદેવજી મહારાજ છે એ પરિપક્વ ફળ છે. આ અને આ ફળ જો જગતની અંદર જાહેર થશે, જગતની અંદર જશે, તો જ્યાં જ્યાં જશે ત્યાં ક્રાંતિ કરશે. અને તમે સુખદેવજી મહારાજ જુઓ, તમે પરીક્ષિત મહારાજને સાત દિવસ તક્ષક કરડ્યા અને મૃત્યુ પામી જાય. આ અને એ સુખદેવજી મહારાજ પરીક્ષિતને ઉદ્ધાર કરવા માટે પધાર્યા છે. શાસ્ત્રમાં ઘણી બધી એવી કથા છે સુખદેવજી મહારાજ માટે. અને ઝાડવાઓએ બોધ આપ્યો. શું કીધું? અરે ઝાડવા ફળને પોતાના કદી નથી ખાતા રે, ઉપકારી જેનો આત્મા રે જી.
ઝાડવા પોતે રે હે પોતાના ફળ નથી ખાતા રે, ઉપકારી એનો આત્મા રે.
એ જી ગાવડી દૂધ રે એ પોતાના કદી નથી પીતી રે, ઉપકારી. પધારો પધારો આત્મા રે જી.
ગાવડી પોતે રે હે પોતાના દૂધ નથી પીતી રે, ઉપકારી
જય હો.
આત્મા રે.
કથાની અંદર અમારે હડમતિયાથી અમારો ભાઈ ભગવાનભાઈ, અહીંયા તે રાજુલાથી અમારા પાયાના પથ્થર જેને કહી શકાય. કથાની શરૂઆત અમારી હતી ને ત્યારે બહુ સુંદર મજાની સેવા કરી એવા અમારે ભગવાનભાઈ ઉપસ્થિત છે. જોરદાર તાલીઓના ગડગડાટ વડે વધાવો. આ બાજુ બેસો ભગવાનભાઈ, આ બેસો. હા, પધારો પધારો. કે જી રત્નો રૂપાળા એના મોઘા મૂલવાળા, રત્નો રૂપાળા,
મોઘા મૂલવાળા,
અરે રત્નો રૂપાળા જયના મોઘા મૂલવાળા, રત્નો
રત્ન રૂપાળા એના મોઘા મૂલવાળા,
એ દરિયો પહેરે નહીં મોતીડાની માળા રે, ઉપકારી જેનો આત્મા રે જી.
દરિયો ફેરે નહીં મોતીડાની માળા રે, ઉપકારી એનો આત્મા રે.
અરે ગાવડી દૂધ રે પોતાના કદી નથી પીતી રે, ઉપકારી જેનો અરે જાતમાં રે જી.
ગાવડી પોતે રે એ પોતાના દૂધ નથી પીતી રે, ઉપકારી એનો આત્મા રે.
અરે ગાવડી દૂધ રે પોતાના કદી નથી પીતી રે, ઉપકારી એનો આત્મા રે જી. ગાવડી દૂધ રે બાબા
દૂધ રે એ પોતાના કદી નથી પીતી રે, ઉપકારી એનો આત્મા રે.
હજી ઝાડવા ફળ રે પોતાના કદી નથી ખાતા રે, ઉપકારી જેનો અરે આત્મા રે જી.
ઝાડવા ફળ રે પોતાના નથી નથી ખાતા રે, ઉપકારી એનો આત્મા રે.
એ જી આત્મા રે જી,
આત્મા રે,
એ જી આત્મા રે.
હે આત્મા રે.
ઝાડવા ફળ પોતાના કદી નથી ખાતા, શું કામ? બોલે ઉપકારી એનો આત્મા. ઝાડવાએ આજ પ્રબોધ કર્યો છે આ અને કહ્યું કે હે ભગવાન વેદવ્યાસ, સુખદેવજી છે એ પરિપક્વ, અને સુખદેવજી મહારાજે આ જગતનો ઉદ્ધાર કર્યો સાહેબ.